ગુજરાતના અરવલ્લીના મોડાસામાં ધોળા દિવસે ભૂમાફિયાઓનો આતંક. પ્રાપ્ત થયેલ માહિતી મુજબ મોડાસા તાલુકાના સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતના ગણેશપુરની સીમના સર્વે નંબર એકસો પાસઠ પૈકી એક બેના બોગસ દસ્તાવેજવાળી વર્ણ વેચાયેલી વિવાદિત જમીનમાં કુલ અઠ્યાવીસ વ્યક્તિઓના બોગસ દસ્તાવેજવાળી સંયુક્ત નામવાળી માલિકીની જમીનમાં હાલ મોડાસા સિવિલ કોર્ટ અને કલેક્ટર કચેરીમાં દાવા ડૂબી ચાલુ હોવા છતાં મોડાસાના માથાભારે બિલ્ડરો સાથે સંકળાયેલા ચાર માથાભારેની ભૂમાફિયા વગ ધરાવતા જે મોડાસાના પૂર્વ ભાજપના મોટા માથાના સુપુત્ર સહિત ચાર માથાભારે ઈસમો વિવાદિત જમીનો રાતોરાત ફેન્સિંગ કરેલ અને જમીનનો કબજો લેવા આવેલ ખેડૂત પાલનપુરના ભીખાભાઈ ભૂરાભાઈ પરમારને આ વાતની જાણ થતાં કબજો લેવા આવેલ આ ચાર ઈસમોને અટકાવ્યા. તેમણે કહ્યું, હાલ કોર્ટમાં કેસ ચાલુ હોય તમે રવિવારના દિવસે કયા આધારે કબજો કરવા આવેલા છો? આ ભૂમાફિયાઓએ જમીન છોડી દેવા ખુલ્લી ધમકી આપી. મોડાસામાં આવા ભૂમાફિયાઓનો આતંક વધી ગયેલ છે. આવા ભૂમાફિયાઓને સરકારે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તેમજ સરકાર લેન્ડ ગ્રેબિંગના કાયદા મુજબ આવા માથા ભારે અને બોગસ દસ્તાવેજ કરી લોકોને ખુલ્લી ધમકી આપનાર ઈસમો સામે ફરિયાદ દાખલ કરવા ખેડૂતની સરકારને ફરિયાદ છે. સાથે નામ સહિતનો પર્દાફાશ કરશે આવતીકાલે. ડીટી ન્યૂઝ જોતા રહો આવતીકાલે. રિપોર્ટર અજય ભાટિયા.
મારું નામ પરમાર ભીખાભાઈ ભુરાભાઈ છે. હું પાલનપુરનો વતની છું. મારી આ સર્વે નંબર ગણેશપુરમાં આવેલો છે, એકસો પોસઠ પૈકી બે પૈકી બે પૈકી એક પૈકી બે. આ જમીનમાં અમે ઓગણત્રીસ જણાનું નામ ચાલે છે, પાંચ ભાગીદાર છે, ઓગણત્રીસ જણાનું નામ ચાલે છે. આ જમીનમાં બોગસ દસ્તાવેજથી રાજીમોતી જે નામથી થઈ ગયેલો કરી દીધેલો હ. અને આ દસ્તાવેજ લખનાર નરેશભાઈ ગરાભાઈ ભરવાડ એ પાલનપુરનો હ. અને કોઈ હિસ્સામાં આપણી નથી થયેલી, કોઈ સરકારે કોઈ રેકર્ડે સરકારે કોઈ અધિકારી એનું કોઈ આ સમયમાં કોઈ હિસ્સામાં આપણી નથી કે વિભાજન નથી કરેલું, જેમ ગેર ભાગ પાડેલો હ અમારો એમ રીતના. અને આ સમયમાં એક એક સાઈઠ જમીન હ તો તેતાલીસ ગુંઠાનો દસ્તાવેજ આ કઈ રીતના કરી શકે?
કોઈની સંમતિ?
કની સંમતિથી થઈ ગયું આ દસ્તાવેજ? એમનો ધોન બાર હ. અને આ જે જે દસ્તાવેજ થઈ કરી દીધો હોય એ લોકો માથાભારે હી અને મારી નાખવાની ધમકી અને બહુ પૈસાવાળી પાર્ટીઓ હી, મોટા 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 બિલ્ડરો હી, એટલે મને એનાથી ડર લાગે હ. એટલે આ સરકારશ્રીને વિનંતી કે આવી ગરીબોની અમારી જમીન પરચાઈ પડતા એને નમ્ર વિનંતી છે કે જમીનો પાછી લાવીને આ રીતના કઈ સુધી આ બોગસ દસ્તાવેજ ચાલતા થશે.